આગળ વાત કરીએ તો રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા તળાવોમાંથી દબાણો દૂર કરીને એને ડેવલપમેન્ટ કરવાની પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. અમદાવાદમાં ચંડોળા અને ઈસનપુર તળાવમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા બાદ વટવા વિસ્તારમાં આવેલા વાંદરવટ તળાવમાં રહેલા ચારસો વીસ રહેણાંક અને ત્રીસ કોમર્શિયલ દબાણો દૂર કરાયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ત્રણ કલાકમાં એક મસ્જિદ, બે મંદિર એમ કુલ ત્રણ ધાર્મિક સ્થાન સિવાયના તમામ બાંધકામોને તોડી પાડ્યા. શહેરના ઝોન છ પોલીસ સ્ટેશનના પાંચસો જવાન અને કોર્પોરેશનના ત્રણસો અધિકારી કર્મચારી કામગીરીમાં જોડાયા હતા. દસ હિટાચી મશીન અને પાંચ જેસીબી મશીન તેમજ શ્રમિકોની મદદથી કામગીરી કરાઈ. સાથે જ વિસ્થાપિત પરિવારો માટે કોર્પોરેશને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી હતી.
વાનરવટ તળાવ અઠ્યાવીસ હજાર ચોરસ મીટર જેટલા એરિયામાં છે અને લગભગ ચારસો ત્રીસ જેટલા રહેણાંકના અને પચીસ જેટલા કોમર્શિયલ અંદર બાંધકામો આવેલા છે. વોટર બોડીની અંદર આ બધા બાંધકામો હોય, કલેક્ટરશ્રી પાસેથી તળાવનું પઝેશન મળ્યા બાદ હવે તળાવને ડેવલપમેન્ટ કરવાનું પ્લાનિંગ છે. વત્તા વાનરવટ તળાવ, મહાલક્ષ્મી તળાવ અને રોપડા તળાવ ત્રણને ઇન્ટરલિંક કરવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આપણે જોયું હશે કે લાઇન નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે એના ભાગરૂપે આપણે આ જે પણ અહીંયા ઇલીગલ જે બાંધકામ છે એને આપણે દૂર કરી રહ્યા છીએ.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આજે વાનરવટ તળાવ જે વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે એમાં ડિમોલિશનની કામગીરી માટે પૂરતો બંદોબસ્ત આપવામાં આવ્યો છે, જેમાં સાડા ત્રણસોથી વધુ અધિકારી અને કર્મચારીઓ છે. અમે આ વિસ્તારમાં એરિયલ સર્વેલન્સ રાખ્યો છે ડ્રોન દ્વારા. આ ઉપરાંત આખા વિસ્તારને કોર્ડન કર્યો છે અને જેટલું એરિયા ડિમોલિશ કરવાનું છે, આખું જે વોટર બોડી છે વાનરવટ તળાવ, એના ઉપરનું સ્ટ્રક્ચર કે જ્યાં મોટાભાગના રેસિડેન્શિયલ અને અમુક નાના એવા દુકાનો ને એવું કોમર્શિયલ સ્ટ્રક્ચર હતા, આ બધા અત્યારે ડિમોલિશ થઈ રહ્યા છે. આ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત છે. અમે લોકોના સંપર્કમાં સતત છેલ્લા એક મહિનાથી વધુ સમયથી છીએ. એ લોકોની કોઈ સમસ્યાઓ હોય તો એ પણ અમે કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે એમને જોડી આપ્યા છે. એમની કોઈ રજૂઆતો હતી એ પણ અમે અમુક વિભાગને જેને લાગતું વળગતું હતું એને પહોંચાડી હતી અને વન ટુ વન કોન્ટેક હતો અમારો. પોલીસ ડેઇલી અહીંયા એ લોકો સાથે આવતા જતા હતા, એ લોકો સાથે વાતચીત કરતા હતા અને એને કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે આ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે.
વટવા વિસ્તારમાં જે વાનરવટ તળાવની આસપાસમાં જે ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું તેમાં જે દબાણો દૂર કરાયા છે, જેમાં ઘર વિહોણા જે લોકો છે તેના માટે આ વૈકલ્પિક વ્યવસ્થા જે કરવામાં આવી રહી છે. નારોલમાં જે આશ્રય ગૃહ છે તેમાં લઈ જવામાં આવી રહ્યા છે, જેમાં એએમટીએસ બસમાં લઈ લોકોને લઈ જવાની જે આ કામગીરી કરવામાં આવી રહી છે. આમાં આપણે લોકો સાથે જે સીધી વાતચીત કરીશું, જાણીશું તે લોકો શું કહી રહ્યા છે. શું નામ છે ભાઈ તમારું?
મેડમ, મારું નામ વિરમભાઈ તલપદા છે.
અહીંયા ડિમોલેશન કરવામાં આવ્યું છે, તમને અત્યારે ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે અને શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મેડમ, અમને જો અમારા અહીંયા ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને હાલમાં ડિમોલિશન થઈ ગયા. અમારા મારું પોતાનું મકાન જે પડી ગયું છે હાલમાં. અને હાલમાં મને ખબર નથી કે એ લોકો એમસી દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે તમને વૈકલ્પિક વ્યવસ્થા રૂપ દરમિયાન કે અમને કોઈક ક્યાંક કોઈક કોઈક તરીકેથી સુવિધા આપવામાં આવે છે, રહેઠાણ આપવામાં આવે છે, પણ અમને કોઈ, અમારો તો એક જ અમારી ડિમાન્ડ છે કે ઘર સામે ઘર આપો. પણ હાલમાં કેવી રીતે અમને ક્યાં લઈ જાય, શું બતાવે છે, હજુ હાલમાં મને ખ્યાલ નથી.
આ રીતે આ લોકોને અત્યારે જે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી, પણ આશ્રય ગૃહમાં લઈ જવામાં આવી રહ્યા છે. એમટીએસ બસ મારફતે આ લોકોને આશ્રય ગૃહમાં લઈ જવાની અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. બીજા એક બેન સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે બેન તમારું?
આશાબેન.
આશાબેન, અત્યારે તમને ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે?
નારોલ.
નારોલમાં. શું અત્યારે દબાણો દૂર કરાયા છે? કેટલા સમયથી તમે અહીંયા રહેતા હતા અને શું વ્યવસ્થા કરવામાં આવી છે?
ત્રીસ વર્ષથી અમે અહીંયા ગળી રહ્યા, બરાબર. પહેલાં છાપરામાં રહેતા હતા, છોકરા નાના હતા ત્યાં લગન અમારે કોઈ એવી કેપેસિટી નથી. અત્યારે ઘર કા એક બાજુ છોકરા મોટા થયા, હવે ઘર કામ કરી કરીને અમે અમારું ઘર બનાવ્યું હતું, બરાબર. અત્યારે નરેન્દ્ર મોદીએ ઘર પડાવી નાખ્યા. હવે અમારે ક્યાં ગાડી જવાના? જવાન જવાન છોકરીઓ જો, અમારે ક્યાં આગળ રોડ પર લઈને જવાનું, બતાવો.
કેટલા સમય પહેલા કહેવામાં આવ્યું હતું કે આ દબાણો દૂર કરવાના છે, ઘર ખાલી
પાંચ છ મહિના પહેલાં થયા હતું, પણ અમારી જોડે એવા રૂપિયા જ નહીં, તમે ક્યાં આગળ જઈએ, બતાવો, ક્યાં જઈએ? અત્યારે અમે ખાવાના અમારા લોકોના ફાંફા છે મોંઘવારીના સમયે, તમે ક્યાં આગળ લોકો દસ દસ હજાર ભાડા માગે તો ક્યાં આગળ ભાડા લઈ અમારે જવાનું? અમે ઘરમાં આઠ ફેમિલી છીએ, એમાં તો અમારે બે ડોસી ડોહા છે, હું છું, મારા ઘરવાળા છે, બે છોકરા છે, છોકરી છે, આ મોટી છોકરી છે. ક્યાં આગળ આ છોકરી દુઃખના મારે મારા ભેગી રહેતી હતી, બોલો.
આ રીતે લોકોમાં અત્યારે વેદના જોવા મળી રહી છે. અચાનક જ તેમના ઘર ખાલી કરાવતા તેમનામાં વેદના જોવા મળી રહી છે. અત્યારે તેમને નારોલમાં જે આશ્રય ગૃહ છે તેમાં યુસીડી વિભાગ દ્વારા લઈ જવામાં આવી રહ્યા છે. તેમાં તે લોકોને ખાવાની અને નાસ્તાની અને સાથે જ આરામ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચંદોડા અને ઈસનપુર તળાવ બાદ હવે વાનરવટ તળાવ જે વટવા ખાતે આવેલું છે તેના આસપાસના વિસ્તારમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. જે ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યા છે તે તમામ ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, જેમાં કુલ ચારસો ત્રીસ જેટલા રહેણાંક વિસ્તારો અને ત્રીસ જેટલા બીજા કોમર્શિયલ જે બાંધકામ છે તેનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. સવારથી જ આ પ્રક્રિયા છે જે ડિમોલિશનની તે કરવામાં આવી રહી છે. તેમાં પાંચસો જેટલા જે પોલીસ જવાનો છે તેની સાથે ત્રણસો જેટલા કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે મળીને આ સમગ્ર ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં સાથે જ દસ જેટલા હિટાચી અને પાંચ જેટલા જેસીબી દ્વારા આ દબાણો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી અને જે બે હજાર દસથી જે પહેલાં જેટલા લોકો વસેલા છે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વાનરવટ તળાવ, મહાલક્ષ્મી તળાવ અને રોપડા તળાવનું ઇન્ટરલિંકિંગ કરવાનું હોવાથી આ દબાણ દૂર કરવાની માહિતી સામે આવી રહી છે, જેમાં હાલ આ જે સમગ્ર દબાણ દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.